ભાંગી નહીં કટકા થયે તો શાર, વગર વાંખે ઉડી ગઈ, મુરઈ કરે વિચાર. સતરો તો સમજી જાજો.
ઘડીક ન બોલતો.
હા, પડ્યો ને.
લાકડાની કુકડી, લોઢાની સાસ, સાંજ સુધી સેવે એના મેં કે પાંચ.
આધાર કાર્ડ લિંક કરાવ્યું તાર મહિનો થઈ ગયા, નવો મહિનો બેઠો નકર આપણે નવો મહિનો બેઠો ને ત્યારે આપણા આધાર ચાલુ થતું છે, એટલે આપણા આધાર લિંક કરાવવાનું.
ટીટવાડી ટીટવાડી તો નથી આવડતું.
તલવાર તલવાર કઈ દે.
ના
તલવાર.
લાકડાની કુકડી, લોઢાની સાસ, સાંજ સુધી સેવે એના મેં કે પાંચ.
મારે થયું છે પૂછી કે કાઢ્યા પછી મારે પીલી ચોપડી છે,
ઓલું ટીકમ.
ટીકમ.
પણ મને નરેન્દ્ર મોદી બધું આપે.
ટીકમ.
હા,
તને ખબર નહીં છે? આને ખબર, આને ખબર.
હું કેતો મને કેતો હું.
પણ આવે બીપીએલ નું હતું ને બર્થડે ન્યા લેવા ગઈ ને તે આવે નહોતું.
હું એ એ હું મને નથી આવડતું, કયો તો ખરા.
ભટલી કે અમારે તે બરોબર બે દી
રેડિયો
રેટિયો.
બાટલો આવ્યો, સુલો અને બાટલો બધું બધું મફતમાં આપ્યું, પણ કે નાસ્તો જ કરાય.
રેડિયો સાસ હોય ને કુકડી,
કોને? ભજલી ને એને ઈ છે ભજલી ના.
એકનું બે નામ કહીશો.
હજી એમ ના ઘરે બેઠા.
ઈ વાગ્યા વાળા આવ્યા, એ કે મારા તમારા દેશનો રાડો શીખડો. પછી મેં ગાયો, અસલ રહો ભારતના ભૂપતિ, અમર તપો ભારતના ભૂપ.
ભૂલ પડી ગઈ બરી.
સાજુ પણ હાથ ચાલતો.
લ્યો, પાછા વી ઈ બધા બેઠા.
થઈ આપણા રાજાના બેહણા વટપુર હતા.
લેવા દે ને મને કઈ
વટપુર વાળા તમારા બેહણા, દિલ્હી શહેર તમારા મુકામ.
કોઈનું વાળી આંટો મારવા ગયો આગળ, ઈ કે કૈલાસ ફોન કર્યો કે નથી નીંદ આવ્યું, તો કે વાડી આંટો મારવા.
અસલ રહો ભારતના ભૂપતિ.
ન્યા નથી નીંદ આવી.
આઈ બેસ.
આવો શબ્દો
બેસે હું હવે ફોન અંદર લઈ લીધી હે મોટા પર તમારો ભાઈ.
આવ્યા ને મોટે ઉપાડે, આવ્યા ને મોટે ઉપાડે.
પાડવા જો પછી અહીંયા આવી ગયો. અહીં જુવાન છોકરા બેઠા, હું ભૂંઠી પડું પડખે ચડી જાવ ને ત્રણ ફોટો પાડ્યો. પછી અહીંયા આવી ગયો. આબો અમારી એક જો છોકરો એ રાય ભાઈ.